તો કેમ છો બધા? મજામાં જ હશો? તો welcome to my new vlog.
Mummy ने बोला है बाजार से एक किलो आलू आधा।
આમને એમ તો હું નવરી ન હોઉં, આપણે કામ ધંધાવાળા માણ હોય. આ તો ભાઈના લગ્ન છે તો અગાઉથી રજા લઈ લીધી અને હું જવાની છું આજે ખીરી દર્શન કરવા માટે.
એટલે એમ નહીં, એટલે કહું છું તમને ખાલી.
આ બાબા, ચશ્મા પડી. બોચ.
બંધ કરી આવું ને મંદિર. આમ આમ કરતો તું ને તઈ અસર હતું જો.
હવે અમે જઈ રહ્યા છીએ મારા પપ્પાના કપડાં અને શૂઝ લેવા માટે, લગ્ન માટે. બીજી ક્યાં થઈ? હવે અમે જઈ રહ્યા છીએ કપડાં લેવા માટે.
અહીંયા ટાયર ફાટે. તો બરાબર જ છે.
બારસો પચાસ.
ના ના, હજાર કરી નાખું તો.
પપ્પા, તમારા
કાકા, તમારે બાકી રહી ગયો.
એ રાતે આવશે, રાતે
તમને ખબર જ નથી પડતી કઈ.
તમને રોકડા વાળો શર્ટ લઈ લ્યો.
નથી ખબર પડતી.
કે પાણીપુરી.
એ દાચામાંથી વાંચતી નથી. હા, તો અહીંયા રાજલક્ષ્મી છે જવાનું હવે.
હા, તે જ કીધું તું.
હે?
કાંઈ ન હોય કે. તો હવે થઈ ગયું છે મોડું, તો હવે અમે ખીરી તો નહીં જઈ શકી, તો હવે કાલે જ આવશે ખીરી. હા, તોડતા હે બધાય. તો આજ તો બહુ સારો વીડિયો બન્યો નથી, પણ તોય મૂકું છું. તો આગલો વીડિયો સારો હશે એવી અપેક્ષા રાખું છું. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.